શહેરા તાલુકાના બોરીયા ગામે એસઓજી પોલીસે ખેડૂતના રહેણાંક મકાનમાંથી તેમજ ખેતરમાંથી લીલા ગાંજાના છોડ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શંકર મારુભાઈ ડોડિયાર નામના ખેડૂતે અન્ય ખેતી પાકની આડમાં લીલા ગાંજાના છોડનું વાવેતર કરી ગેરકાયદે ખેતી કરતા હતા, જે અંગેની શહેરા એસઓજીને બાતમી મળતા એસઓજી પોલીસે ખેડૂત શંકરભાઈના ખેતરમાં અને ઘરે તપાસ હાથ ધરી હતી, જેમાં ખેતરમાંથી લીલા ગાંજાના બ્યાસી છોડ તથા તેમના ઘરેથી ચોસઠ કિલોગ્રામ વજનનો બત્રીસ પોઈન્ટ બત્રીસ લાખનો ગાંજાનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે એસઓજીએ કબજે લીધો હતો. આરોપી શંકર વિરુદ્ધ શહેરા પોલીસ મથકે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બીજું તમે માંગો, તમને આલ દે હું એમ. નવી માંગો, નવી આલ દે હું તમને.